માટે અને બેનના હસ્તે આપણે હસ્તે બંનેને આપણે સન્માનીએ. રમીલાબેન જનકભાઈ મોદી તેમજ પન્નાબેન, બંનેનું સન્માન કૃપાલીબેન કરશે. આગવી ઓળખને તાળીઓથી વધાવી દઈએ. હજી વધારે કંઈ સર્જન થાય, સારું સારું લખે એ માટે ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભકામનાઓ. બેનને કે પન્નાબેનને પુષ્પગુચ્છથી સન્માન છે. મંચ પર ઉપસ્થિત એવા
તો બધા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ. તમામ મહાનુભાવો, ડોડિયા સાહેબ. શિક્ષણ જે ખૂબ જ જરૂરી છે આપણા સમાજ માટે, અને શિક્ષણ હશે તો શિક્ષણ જેટલો પાવર કોઈની પાસે બી નથી. શિક્ષણ હશે તો તમે કંઈ પણ કરી શકશો. તો એના માટે અહીંયા તો ઘણા બધા મારા ગુરુજી પણ બેઠા છે કે જેમનો મારા ઘડતરમાં બહુ અમૂલ્ય ફાળો છે. અને માધ્યમિક શાળા દિવ્યજ્યોત, કોઈ એવું કહેતું હોય કે ભાઈ બહારગામ જઈએ, અમદાવાદ જઈએ, ગાંધીનગર જઈએ તો જ આપણે આગળ વધી શકીએ, એવું કંઈ જ હોતું નથી. મારું ટોટલ 5થી 10 ધોરણ છે એ વિરમગામ માધ્યમિક શાળામાં જ થયેલું છે. તો એવું જરા પણ હોતું નથી. તમે ક્યાંય પણ હો, તમારે મહેનત કરો તો ક્યાંય પણ તમે આગળ જઈ શકો છો. પણ એના માટે તમારે અથાગ મહેનત કરવી પડે. અને બે વસ્તુ છે, એક શિક્ષણ અને સમાજ પ્રત્યેની ભાવના. જો સમાજ પ્રત્યેની ભાવના હશે અને શિક્ષણ, બંને વસ્તુનો સમન્વય થશે તો આપણો સમાજ જરૂર આગળ વધશે અને એમાં કોઈ જ રોકી શકશે નહીં. અને આપણે ભગવાન માતાજીની દયા છે કે જનરલી બધા જ આપણે આપણા બાપ દાદા કે બધા વડીલોની દયા હોય છે કે દાખલા તરીકે જમીન રીતે
એમનું સન્માનીય. ઉપસ્થિત છે કે જેમણે આપણા આ કાર્યક્રમમાં જે પણ ભેટ સોગાદો આપીએ છીએ એ માટે આગામી 5 વર્ષ સુધી, એટલે કે દર વર્ષે કદાચ 1000 જેવો ખર્ચો થતો. એની શુભકામનાઓ. કાર્યક્રમમાં પ્રાસંગિક ઉદ્બોધન મહામંત્રી નવદીપસિંહને વિનંતી કરું કે સમાજ ઉપયોગી અને કાર્યક્રમ અનુસાર આપણને
ભગવાન કી. વિરમગામ રાજપૂત સમાજના આજના આ સ્નેહ મિલનમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય, એડીસી બેંક ગુજકો માસલના ડાયરેક્ટર, સહકારી આગેવાન માન્ય શ્રી ડોડિયા સાહેબ, એવા જ આપણે વિરમગામ એપીએમસીના ચેરમેન ભાઈ ભરતસિંહ, પૂર્વ ચેરમેન ભરત કાકા, નગરપાલિકાના સદસ્ય ભાઈ રણજીતસિંહ, એવા આપણા આગેવાન ભાઈ ધ્રુવભાઈ, પ્રવીણસિંહ કાકા, એક નામી વકીલ ભાઈ રમેશભાઈ, પૂર્વ તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ કિરીટસિંહ, આજે આપણા બે જેને આઈડલ કહીએ એવા આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા બેન કૃપાલીબેન, ડૉક્ટર રાકેશભાઈ, આપણા સમાજના પ્રમુખ આદરણીય અર્જણભાઈ, મંત્રી શ્રી રામકાકા, સમગ્ર એમની ટીમ, મારી ડાબુ બાજુ બેઠેલા સૌ સન્માન્ય સૌ આગેવાનો, યુવાનો, માતાઓ, બહેનો, સૌ પ્રથમ તો આપણે સમગ્ર ટીમને, આપણા સમાજની જે અર્જણ કાકા હોય, આદરણીય રામ કાકા હોય ને એમની ટીમને આપણે અભિનંદન આપીએ કે આ પ્રમાણે છેલ્લા ઘણા વર્ષોથી આપણને સૌને વર્ષમાં એકાદ બે વાર મળવાનો મોકો આપે છે. અને આ સ્નેહ મિલનનો કાર્યક્રમ છે. હમણાં 2 મહિના પહેલાં આપણું હિન્દુ વર્ષનું દિવાળી પછીનું નવું વર્ષ અને અંગ્રેજી એટલે હમણાં જાન્યુઆરીમાં જે પૂરું થયું, આ નવા વર્ષના સ્નેહ મિલન નિમિત્તે હંમેશા આ પ્રમાણે આપણે સૌ મળતા રહીએ છીએ. વિશેષ સમય લેવો નથી, હજુ આપણે સાંભળવાના છે વક્તાઓને, એટલે અહીંયા એકાદ બે ટકોર પણ કરવામાં આપણને આવી. એમાં એક આપણા વકીલ સાહેબે આદરણીય રમેશભાઈ આપણને ટકોર સમયના બાબતની કરી.
10મા સ્નેહમિલન પ્રસંગે ઉપસ્થિત વિરમગામના પૂર્વ ધારાસભ્ય શ્રી વજુભાઈ ડોડિયા સાહેબ, જેઓ એડીસી બેંકના પણ ડિરેક્ટર છે, ગુજકો માસોના પણ ડિરેક્ટર છે, સાથે આપ સૌના વડીલ પણ છે. તેવા જ ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ જેઓને સન્માનિત કર્યા છે એવા રાકેશભાઈ, સાથે વિરમગામ પોલીસ સ્ટેશનના પીએસઆઈ બેન શ્રી કૃપાલીબેન, તેમજ મંચ ઉપર ઘોડા ગામના વતની અને વિરમગામ એપીએમસીના ચેરમેન ભરતભાઈ સિંધવ, એપીએમસીના ચેરમેન ભરતભાઈ, તેમજ વિરમગામ નગરપાલિકામાં આપણા સમાજનું એક જ પ્રતિનિધિત્વ કરતા એવા રણજીતભાઈ ડોડિયા, સાથે નવદીપભાઈ ડોડિયા અમદાવાદ જિલ્લા મહામંત્રી છે અને રામજીની કૃપાથી કદાચ પ્રમુખ પણ બનશે એવી આપણે આશા રાખીએ. સાથે ગણેશ ટીડીકોમાંથી આપણે પ્રવીણસિંહ સોલંકી અને હર હંમેશ આપણા સ્નેહ મિલનમાં ટકોર, સલાહ અને સૂચન આપતા રમેશભાઈ ચાવડા વકીલ સાહેબ, તેમજ ભારતીય જનતા પાર્ટીના વિરમગામ તાલુકાના પૂર્વ પ્રમુખ કિરીટસિંહ અને અવની પાર્કના ચેરમેન એવા કિરીટસિંહ ગોહિલ, સાથે આપણા વિરમગામ શહેરના પ્રમુખ શ્રી અર્જુનભાઈ ડોડિયા અને રામભાઈ ડોડિયા, સાથે પૂર્વ પ્રમુખ શ્રી બલુભાઈ. આપણે સૌ દર વર્ષે સ્નેહ મિલનની અંદર મળીએ છીએ.
10મા સ્નેહ મિલનમાં આપણી વચ્ચે ઉપસ્થિત આજના સ્નેહ મિલનના અધ્યક્ષ, પૂર્વ ધારાસભ્ય, ગુજકો માર્શલ અને એબીસીના ડિરેક્ટર એવા ડોડિયા સાહેબ, અમદાવાદ જિલ્લા ભાજપના મહામંત્રી, એપીએમસીના ચેરમેન ભરતસિંહ, પૂર્વ ચેરમેન ભરત કાકા અને આપણી વચ્ચે જે વિશેષ મહાનુભાવો ઉપસ્થિત છે એવા વિરમગામ ટાઉનના પીએસઆઈ કૃપાલીબેન, ડૉક્ટર રાકેશભાઈ સાહેબ, વિરમગામ કાળિયા રાજપૂત સમાજના પૂર્વ પ્રમુખ એવા ધ્રુવભાઈ જાદવ, વિરમગામ નગરપાલિકામાં જ્યારે પણ કોઈને કંઈ જરૂર પડે છે અને ખડે પગે ઊભા હોય છે એવા રણજીતસિંહ ડોડિયા અને વિરમગામની અંદર વકીલોની અંદર જેનું એક અલગ જ નામ છે, બોલવાની અલગ શૈલી છે એવા રમેશભાઈ ચાવડા સાહેબ, વિરમગામમાં વેપાર ક્ષેત્રે અને ચામાં ગણેશ ટી ડીપોનું નામ છે એના ઓનર એવા પ્રવીણ કાકા, કદાચ આજે અર્જન કાકા અને રામભાઈ ચાવડા કે આ એક શરૂઆત સરસ મજાની કરી અને આપણને બધાને એક મંચ ઉપર ઊભા રાખવાનું પ્લેટફોર્મ તૈયાર કર્યું છે.